કાચની છે કે પ્લાસ્ટિક?
નહીં નહીં, પ્લાસ્ટિક જ છે, એક જ માલ છે બધું.
બધી પ્લાસ્ટિક. એટલે હથોડાથી કર દે, હથોડાથી ટ્રાય કર ભાઈ. પેલા માલિક અહીંયા બોલાવી લો.
ઉભા રહે, ઉભા રહે, એક મિનિટ. એમને માલિક છે એમને જોડે રાખો અને પંચોને રાખજો.
માલિકને બોલાવો તો અહીંયા. પંચો અહીંયા જ છે. ત્યાં પેલો દરવાજો તૂટી જાય ને પછી આપણે કરીએ.
ના ના, પંચોને પહેલા બતાવો, દરવાજો લોક મારેલો છે, પછી તોડો.
હા, દરવાજો લોક જ છે. અરે પંચ
ઉભા રહેજે ભાઈ, ઉભા ઉતાવળ ના કરને.
એક મિનિટ ભાઈ, એક મિનિટ.
પંચ અહીંયા છે.
આ બીજા પંચને રાખો સાથે.
ત્યાં કઈ છે નહીં સાહેબ.
એ ભાઈ બસ, ખબર શાંતિથી બે.
એ બધું સાઈડમાં તો માથે આવશે.
વિડીયોગ્રાફી ચાલુ છે ને?
હા હા, ચિરાગ ચાલુ રાખજો, પછી અંદર જજો. સૌથી પહેલા દરવાજો ખુલે એટલે તમે અંદર જજો પંચોને લઈને.
આવી ઘરે
બસ બસ, થઈ જશે, થઈ જશે.
સીડી લપજો જોજે,
જાવશે જાવશે જાવશે, નહીં નહીં મેળ.
સીડી સીડી જોજો.
ધીમે ધીમે, ઉતાવળ નહીં કરતા ભાઈ, લાગે છે તો આવું કરશે.
ના, બરાબર છે, સીડી પકડો.
બસ, હવે તમે સાઈડમાં આવી જાઓ.
થઈ ગયો.
પંચો અને વિડીયોગ્રાફર છે ને આપણા,
પંચ આગળ આવી જાઓ, તમે થોડો પાછળ, તમે આગળ અહીંયા ઉપર ચડી જાઓ.
અને માલિકને સાથે લઈ જાઓ.
છે જ ત્યાં તો કઈ.
હાલો,
જાઓ અંદર જાઓ, જાઓ ઉપર જાઓ, ઉપર જવાશે.
બીજા પંચને બી જવા દો. અને આ માલિક આજે
નહીં ફાવે, નહીં ફાવે, નહીં ફાવે, રહેવા દો, રહેવા દો, નથી.
બધે છે આમાં, બરાબર? આમાં નથી, અમે કરોડપતિ થઈ ગયા. આ બાજુ, આ બાજુ આવી જાય. માણ ઊભો છે.
પેલા બીજા પંચ ક્યાં ગયા આપણા? હા ભાઈ,
અહીંયા છે.
મામસી એને સાથે રાખીને
એ સબ્બીર અંદર આવી ગયા પેલા.
આપણા પંચ ખાસ આવી જાય.
અહીંયા ઉભા રહો, થોડું બતાવો.
કોણ કરે?
વિડીયોગ્રાફી ચાલુ કરી, પેલા કરો, કરી ચાલશે. ચાલો
અહીંયાથી પહેલા બતાવી.
હવે આ બધું આ બધું તું જોઈ લે બધું.
ચાલો જો
તમે પંચો સાહેબના સાથે રહો, અહીંયા આગળ આવી જાઓ, તમારી રૂબરૂમાં જોઈ લેજો તમે.
આવી જા, આવી જા, તો ચિંતા નહીં કરવાની આમાં, જો સરકારી કામ છે. આ છકડો આવી રીતે જ હાલતમાં હતો, બરાબર. ગાડીનો નંબર છે જીજે બત્રીસ યુ ત્રેવીસ બાણું. આ બાજુ આવો. એને ઘઉં અને બાજરીના કટ્ટા ભેગા થઈ અને અંદાજિત અગિયાર હજાર કિલોગ્રામ અનાજ, સરકારી અનાજ જાણવાનું મળેલ છે, જણાઈ આવે છે, એ આપણે જપ્ત કરી રહ્યા છે.
આગળ બતાવજો, એક આંટો મારી
આવી રીતે તમારે રાઉન્ડ મારો તો મારો.
બાજરી થોડી સરકારી હોય છે.
ડાઉન કરો તો કરો.
જોઈ લો.
ચાલો,
બાજરી થોડી સરકારી, બાજરી થોડી સરકારી.
એકવાર વિઝિટ તમારી કરી લો એટલે તમને લાગે કે બાજરી ને ઘઉં કે જે લખ્યું એ પ્રમાણેનો જ માલ ડેટા છે.
સો ટકા સરકારી, બાજરી થોડી સરકારી.
તમે હવે શું હતું એ ભાઈને?
કાંઈ કાંઈ નહીં, બાજરી તો
છે બાજરી છે જ ને? હા બસ,
હાલો હાલો,
ચાલો આ બાજુ.
અહીંયા
ચાલો, ખોલ દો, ચાલો આવો અંદર.
પંચોને જોઈએ. બીજા પંચ છે
પંચો આવી જાઓ તો
એ ઉપર નહીં ચડી શકે, એનો પગ ભંગો.
તમે આવો.
હું આવું.
ચલો, તાળું તોડવું પડશે.
અહીંયા ટાપુની જોઈ લેજો, સંડાસની છે,
હા, જો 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 જો, તાળું તોડવું પડશે. તાળાની ચાવી છે?
નીચે પાવડર કોદાળી હશે ને
પેલો લોખંડનો ફાટા જેવું હતું ને,
અહીંયા છે.
ચાવી.
હાલો,
એના માલિકને બોલાવ્યો તો,
પેલા માલિકને સાથે રાખજો ને.
એના માલિકને બોલાવો,
તું રે ને, તું હાલી ન તો ખોટો.
તમારું જ છે આ?
આ મારું છે.
એને બોલાવો. ઉપરનું તાળું લાવ, તાળાની ચાવી લાવો.
હા હા, હાલો, એમની હાજરીમાં જ કરો અને બે પંચોની હાજરીમાં,
ચાવી સાહેબ પડી રહી છે ઘરે, તોડી નાખો, વાંધો નહીં,
હા, તાળું લાવો. ચલો ઉપર તાળું તોડો. ચલો તો ભાઈ ખસતો
એમની હાજરીમાં ઉભા રાખજો એમને જોડે.
વાંધો નહીં, વાંધો નહીં સાહેબ.
કુલદેવ,
ના, ઉપર કઈ છે નહીં સાહેબ, જે છે એ નીચે જ છે.
થેલો કઈ ગયો?
આ રહ્યો. આની અંદર ગણો,
બોલો, આમાં નાખો હમણાં.
બીજા બારદાન મંગાવી લો.
આવી ગયા.
ભૂલ ના થાય રીતે ગણજો.
ગણજો ભાઈ.
એક તું એટલે બીજા ગણવા મળે ભાઈ. હાલ તું આમાં ગણવા મળે, મનમાં ગણો, મનમાં, એટલે ભૂલાઈ જાય એકબીજાને.
લે હું પકડું છું, તું તું નાખો મને.
લાવો લાવો, તમે આ બાજુ આવી જાઓ,
તમે સાહેબ, તમે રહેવા દો ને.
તમે આ બાજુ સાહેબ લાવો.
આવી જાઓ, આવી જાઓ, હું બરોબર.
હા,
બરોબર.
તું લઈ લે થોડી.
ગાડી વાળો દીકરા તમને ગાડી લઈ જશે.
નહીં તો કોઈ સરકારી કર્મચારીને બોલાવો. શિક્ષક છે કોઈ.
આવું મોકલો ગાડી. ક્યાં છે તું?
આગળ આવો ગેટ છે, ગેટથી અંદર આવ્યા તો આની અંદર આવું બધું પડ્યું છે. અને કટ્ટા નંબર પહેલાં અહીંયા મળી આવેલ તમામ તમામ ચીજ વસ્તુઓ સ્થળોથી તપાસ કરવા. મારી ગેરહાજરીમાં
હાલો, એ આ પકડ તો.
આના માલિક કોણ આપણે છે?
શું છે આની?
ખોલાવ તો,
હું થોડો આનો માલિક છે.
ખોલો તો. એ અશોક, ખોલ.
ખોલો એટલે ગોડાઉન પૂરતી છે.
તમે અહીં આવતો રહો, તમે અહીં આવો.
એ સામે સામે અશોકની બાજુમાં રાખ દો, પેલા વિન્ડો પાસે ઉભો રહી. ક્યાં?
બસ, અહીં આવતો રહો.
વાઈટ લઈ જઈને પાછળ આવી
ઓ, આ તો દારૂ છે.
ખાલી કર, ખાલી કર, ધીરે રહીને ખાલી કર.
ધીમે ધીમે ધીમે. છે, પકડીને બતાવો. ઉભા રહો, ઉભા રહો. આને આને પહેલાં ગણીને આના બોક્સમાં નાખી દો, પછી બીજી કાઢો.
પછી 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 પછી.
અહીંયા ઢળી જશે ને તો ફૂટી જશે. આ તો નવું જ મળ્યું.
નવું જ મળ્યું, લે. કઈ છે કે નહીં? છરા જેવું કાપી નાખ ને બકા.
ના ના, વીસ નહીં ભાઈ, બુક કાઢો તો.
બંને છે.
નહીં નહીં, પ્લાસ્ટિક જ છે.
એક
ધીરે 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 આવી જા.
જોઈ લો બધો માલ.
છે બધું પ્લાસ્ટિક જ છે બધું.
હા, તો બધી કાઢો અને અને જબલા ફાડતા નહીં, એમાં પેક કરી દઈશું આપણે, પણ ગણવાનું રાખો.
પ્લાસ્ટિક જ છે બધું, પ્લાસ્ટિક. સ્પેશિયલ વિસ્કીના જ લાગે.
એ ખાલી થઈ ગયું, જો એ લીકેજ હતું.
એ વાંધો નહીં,
હવે લીકેજ હતું.
એ એ જોજે જોજે
એ વાંધો નહીં, મૂકી દે,
વાંધો નહીં,
જોજે,
મૂકી દે, એ મૂકી દે, ત્યાં મૂકી દે.
જવા દો. આ મૂંધું કરી નાખો બસ.
ઉંદેડા પી ગયા હોય ને.
ખીલી જ કાપી નાખી છે. હમ
હમ
હા,
અંદર કેટલું છે?
ખાલી કર દે, ખાલી કર દે.
એક થેલીમાં કેટલા હોય છે?
નીચે જ લઈ લેવું છે ને ભાઈ.
ના ના, નીચે નથી લેવાનું, અહીંયા લેવાનું.
તૂટી ગયેલા ઘણા છે.
પોલીસ છે કે પોલીસ નથી? નહીં નહીં, પોલીસ નથી.
આ તો પુરવઠા રેડમાં
આ તો પુરવઠાની રેડમાં અચાનક મળી આવે.
અચાનક વિસ્કી મળ્યું.
અચાનક આવ્યું.
સાહેબ પાછળ એવું તો એમાં
જોજો પાછળ કોઈ પડી
પચીસ પેટીમાં આવી છે.
એકમાં કેટલા ગણી લીધો તો આમ
ના ફાવે, જગ્યા જ નથી જામસી.
અડતાલી આવે, અડતાલી આવે, અડતાલી આવે.
એક મળતો
એક પેટીમાં અડતાલીસ આવે.
જબલા ગણજો ખાલી કેટલા જબલા છે.
આ પંદર વીસ પેટીમાં આવી છે.
સાહેબ આવો તો ગોપાલ પકડ તો.
ના ના, વાંધો.
એ ખસતો.
ના, એવું ન હોય ને.
એ બધી ખાલી કરી નાખું ને.
હા, કરવી જ પડશે ને, હમણાં તો કઈ રીતે ગણશું?
હા,
એલા,
ઉતારે જ ને કુલદીપ.
એમાં આમનું ગણ તો કેટલા થતા એકવાર પહેલા પેટી જ ચડાય બે પછી બે રસ્તા પર ગણ નાખ્યું પડતા લેવા ને ઓકે
સાઈઝ અલગ ચોવીસ આવે ને, અડતાલીસ આવતો છે. અડતાલીસ
અડતાલી આવે, અડતાલી.
નીચે ખાલી કટ્ટા હોય તો મંગાવી લો, એટલે આપણે ગણી અને ખાલી કટ્ટામાં અહીંયા ખાલી.
ચોવીસ કે અડતાલીસ, આ નાના તો અડતાલીસ આવતો છે.
ફરતા જાય.
ગોપાલ નીચે બૂમ પાડ ને કે ખાલી કટ્ટા હોય તો ઉપર. અરે ખાલી કટ્ટા કહું છું, બારદાન હોય તો મોકલ ને ઉપર.
ગોડાઉન વાળાને, ગોડાઉન વાળા.
હું તારી પાસેથી જ શીખું. આબરૂનો ધજાગરો ડર દબાઈ દે, દાબી દે.